નવરાત્રિમાં દરરોજ સવારે ઉઠીને આ પાંચ કામ જરૂરથી કરજો. મિત્રો, આ વખતે શારદીય નવરાત્રિ પર ખૂબ જ શુભ યોગ બની રહ્યો છે. આ વખતે નવરાત્રિ સાત નહીં, આઠ નહીં, પરંતુ સંપૂર્ણ નવ દિવસ સુધી મનાવવામાં આવશે. વૈષ્ણવ માતાનું આશીર્વાદ તમારા પર બરકરાર રહે. આ વખતની નવરાત્રિમાં પૂરા નવ દિવસ માતા રાણીની ખરા દિલથી ભક્તિ કરવામાં આવશે. નવ દિવસની નવરાત્રિ ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે અને આ ખૂબ જ દુર્લભ બને છે. આ વખતે જે શારદીય નવરાત્રિ છે તે ત્રણ ઓક્ટોબર ગુરુવારેથી લઈને અગિયાર ઓક્ટોબર શુક્રવાર સુધી ચાલશે, એટલે કે દુર્ગા અષ્ટમી દસ ઓક્ટોબરે ગુરુવારે ઉજવાશે અને નવમી અગિયાર ઓક્ટોબરે થશે. દશમી એટલે દશેરા બાર ઓક્ટોબરે ઉજવાશે. અગિયાર ઓક્ટોબરે કન્યા પૂજન શ્રદ્ધા અને ભક્તિથી કરાશે. તમે ઈચ્છો તો દુર્ગા અષ્ટમીના દિવસે પણ કન્યા પૂજન કરી શકો છો. શારદીય નવરાત્રિના પાવન પર્વના અવસરે કળશ સ્થાપનનો શુભ મુહૂર્ત ત્રણ ઓક્ટોબરે સવારે છ વાગીને એક મિનિટથી સાત વાગીને બે મિનિટ સુધી રહેશે અને અભિજીત શુભ મુહૂર્ત અગિયાર વાગીને પાંચ મિનિટથી બપોરે બાર વાગીને ચાર મિનિટ સુધી રહેશે. મિત્રો, નવરાત્રિનો પાવન પર્વ સંપૂર્ણપણે માતા દુર્ગાને સમર્પિત છે. નવદુર્ગાને શક્તિ સ્વરૂપા માનવામાં આવે છે. આ સંસારમાં શક્તિથી વધારે કંઈ પણ નથી. ભગવાન શંકર પણ શક્તિ વિના નિષ્ક્રિય બની જાય છે. તેથી આ વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે નવરાત્રિના દિવસોમાં કયા ઉપાયો કરો જેથી તમારા જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થાય, ગરીબી અને દુઃખોથી મુક્તિ મળે અને તમારું જીવન સુખમય બને. મિત્રો, આ વિડીયોમાં અમે તમને એક ખાસ માહિતી આપવાના છીએ. જો તમે આ આવનારી નવરાત્રિમાં એક ખાસ વૃક્ષને સ્પર્શ કરીને આવશો તો તમારી બધી મુશ્કેલીઓ સમાપ્ત થઈ જશે. તમારે ફક્ત એ વૃક્ષને સ્પર્શ કરી આવવું છે. જો તમારા ધંધામાં નફો નથી આવી રહ્યો, ઘરમાં બીમારી રહી છે, લોકો વચ્ચે કિંકરતા છે, પૈસાની અછત છે અથવા નકારાત્મક વિચારો આવે છે, તો આ વિડિયો અંત સુધી જુઓ. આ નાની વિધિ નવરાત્રિમાં કરશો તો જીવનમાં થી રહેતી સમસ્યાઓ દૂર થશે. નવરાત્રિનો પાવન પર્વ માતા દુર્ગાને સમર્પિત છે. આ સમયે તમામ વૃક્ષો અને તાંત્રિક વસ્તુઓ માતા રાણીના આશીર્વાદથી ભરપૂર હોય છે.
આપણા શાસ્ત્રોમાં વૃક્ષોને દેવોના રૂપ તરીકે માનવામાં આવ્યા છે. ખાસ કરીને નવરાત્રિના દિવસોમાં કેટલીક ખાસ વૃક્ષોનું મહત્વ અનેક ગણો વધી જાય છે. આ વૃક્ષોનું પૂજન કરવાથી અને તેમને સ્પર્શ કરવાથી જીવનની અનેક સમસ્યાઓ દૂર થાય છે અને સદ્ભાગ્યનો પ્રવેશ થાય છે. પીપળ, વટ અને બિલ્વ વૃક્ષનું ધાર્મિક મહત્વ ખૂબ જ છે. ભગવાન શ્રીકૃષ્ણે ગીતામાં કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળ છું. પીપળ વૃક્ષને વૃક્ષોમાં રાજા માનવામાં આવે છે. નાત્રીમાં પીપળના વૃક્ષને સ્પર્શ કરવાથી અથવા તેની પૂજા કરવાથી તમામ મુશ્કેલીઓ દૂર થાય છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે કેટલાક વૃક્ષો આપણે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભકારી છે. નવનવ વૃક્ષોની પૂજા આ સમયમાં તમારું સુખ અને સમૃદ્ધિ વધારી શકે છે. હવે જાણો ત્રણ ખાસ વૃક્ષોની ગણતરી. પ્રથમ છે પીપળનું વૃક્ષ, જે ખૂબ જ શક્તિશાળી ગણાય છે. નવરાત્રિના ક્યારેક પણ આ વૃક્ષની પૂજા કરવાથી આપના તમામ કાર્ય સફળ થશે. પીપળના વૃક્ષનો ઉપાય: નવરાત્રિના કોઈ પણ દિવસે સાંજે પીપળના વૃક્ષ પાસે જાઓ. ત્યાં પાંચ પ્રકારની મીઠાઈ અને તાંબાના લોટામાં જળ લઈને જાઓ. પીપળના વૃક્ષ સામે હાથ જોડી તમારી બધી મુશ્કેલીઓ જણાવો અને જળ અર્પણ કરો. ત્યારબાદ મીઠાઈઓ પીપળના વૃક્ષની મૂળમાં મૂકી દો. આ ઉપાય કરીને માતા લક્ષ્મી અને ભગવાન નારાયણનો આશીર્વાદ મળે છે અને જીવનની તમામ સમસ્યાઓ, ખાસ કરીને ધન સંબંધી સમસ્યાઓ દૂર થાય છે. બીજું વિશિષ્ટ વૃક્ષ છે શમી. શમીનું વૃક્ષ. શમીના વૃક્ષને માતા જગદંબાનું સ્વરૂપ માનવામાં આવે છે. નવરાત્રિમાં શમીના વૃક્ષ નીચે દીવો પ્રગટાવવાથી દરેક મુશ્કેલી દૂર થાય છે. શમીના વૃક્ષનો ઉપાય: નવરાત્રિના કોઈ પણ દિવસે સાંજે શમીના વૃક્ષ પાસે જાઓ અને ત્યાં દીવો પ્રગટાવો. જો તમે ઈચ્છો તો લાલ ચૂડી પણ શમીના વૃક્ષ પર બાંધી શકો છો. આ ઉપાય ખાસ કરીને તેઓ માટે છે જે સફળતા અને સૌભાગ્ય મેળવવા માંગે છે. શમીના વૃક્ષની પૂજા ન માત્ર આરોગ્ય માટે લાભદાયી છે, પરંતુ જીવનની દરેક બાધાઓ દૂર કરે છે. ત્રીજું છે બેલનું વૃક્ષ. સ્કંદ પુરાણમાં જણાવાયું છે કે બેલનું વૃક્ષ માતા પાર્વતીના સ્વેદથી ઉત્પન્ન થયું છે, તેથી તેને માતા પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે.
બેલના વૃક્ષની પૂજા કરીને આપની બધી મનોકામનાઓ પૂરી થાય છે. બેલના વૃક્ષનો ઉપાય: નવરાત્રિમાં બેલના વૃક્ષ નીચે ઘીના દીવા પ્રગટાવો. બેલના પાન પર જય માતા દી લખીને માતા દુર્ગાને અર્પિત કરો અને બેલના વૃક્ષની જડમાં સિંદૂર અને તાંબાની વસ્તુ ચઢાવો. માં સુખ અને સમૃદ્ધિ મળે છે. ચોથું છે પરિજાતનું વૃક્ષ. આ વૃક્ષને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. પરિજાતના વૃક્ષની પૂજા અને સ્પર્શ કરવાથી શારીરિક થાક અને મુશ્કેલીઓ દૂર થાય છે. આ ઉપાય દર રવિવાર સિવાય નવરાત્રિમાં કોઈ પણ દિવસ કરી શકાય છે. આ ઉપાયથી ધંધો વધે છે, પૈસાની સમસ્યા દૂર થાય છે, બીમારીઓ દૂર થાય છે અને શત્રુઓથી છુટકારો મળે છે. આ ઉપાયને રવિવારના દિવસે છોડીને બાકી નવરાત્રિના કોઈ પણ દિવસે કરી શકાય છે. આ ઉપાયથી ધંધો વધી જશે, પૈસાની કમી દૂર થઈ જશે, ઘરમાં રહેતા લોકોની બીમારીઓ દૂર થઈ જશે અને ઘરમાં પ્રેમ વધશે. શત્રુઓ આપમેળે દૂર થઈ જશે અને પૈસાનું આગમન થશે. આ ઉપાય કરવાથી ઘરમાં ધન ધાન્યની કમી દૂર થાય છે. તમે આ ઉપાય માટે પાંચ પ્રકારની મીઠાઈઓ લઈ શકો છો અને જો મીઠાઈઓ ન મળી રહી હોય તો ગુલ કે ખાંડ લઈ શકો છો. આ મીઠાઈઓ સાથે તમે પીપળના વૃક્ષ પાસે જાઓ. ત્યાં પહોંચી પીપળના પાને આ મીઠાઈઓ મૂકી દેવી છે. જો તમે આ નાનકડું ઉપાય કરશો તો તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થઈ જશે. ન માત્ર તમે ધનવાન બની જશો, પણ તમારા જીવનમાં તમામ મનોકામનાઓ પણ પૂરી થશે. અંતે, જો કોઈ વ્યક્તિ આ ત્રણ વૃક્ષોને સ્પર્શ કરે છે તો તે વ્યક્તિની બધી મનોકામનાઓ પૂરી થાય છે. આ ઉપાય તમને સફળતા અપાવશે અને નસીબને ચમકાવશે. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો કૃપા કરીને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ ઉપાય તમારા જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સફળતા લાવી શકે છે, પરંતુ આ બધા ઉપાય અને સૂચનો તમારું ભરોસો અને શ્રદ્ધા પર આધાર રાખે છે.